નમસ્કાર દર્શકો, આજે હું તમને પાંચ પાંડવોએ શિવલિંગની સ્થાપના કરેલી એવા ભીમનાથ મહાદેવના મંદિરના દર્શન કરાવીશ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયામાં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, ભોળાનાથને માનતા હોય તો, કેમ કે હું આવા વિડીયા લાવ્યા કરું છું. તો મિત્રો, આ મંદિરની અંદરથી ઝાડવું બહાર નીકળેલું છે અને ઝાડવાના થડમાં ભોળાનાથની શિવલિંગ છે. તો આ ભીમનાથ મહાદેવ ચલાળા ગામની અંદર આવેલું છે. તો આપણે દર્શન કરીશું ભીમનાથ મહાદેવના. પહેલાં આ બહારના મંદિરના પણ દર્શન કરી લઈએ. જય ભોળાનાથ. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે હાલ મંદિરમાં શણગાર સજાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથને મંદિરમાં ખૂબ જ શણગાર સજાવી રહ્યા છે. તો આ છે ભીમનાથ મહાદેવનું મંદિર ચલાળા ગામની અંદર ને તમે ઝાડની થડની નીચે ભોળાનાથની શિવલિંગ છે. તો તમે આ જોઈ રહ્યા છો, આ શિવલિંગ મંદિરની અંદરથી ઝાડ નીકળેલું છે. તો કરીએ ભોળાનાથના દર્શન. ભીમનાથ મહાદેવ ખૂબ જ સુંદર શણગાર સજાવી રહ્યા છે ભક્તો અને આસ્થાનું કેન્દ્ર ચલાળા ગામની અંદર ભીમનાથ મહાદેવ આસ્થાનું કેન્દ્ર છે. લોકો, માણસો અહીંયા ખૂબ જ શ્રદ્ધાળુઓ આવે છે અને કરીએ જય ભોળાનાથ. તમે જોઈ રહ્યા છો, આ શિવલિંગ થડની નીચે આવેલી શિવલિંગ પાંચ પાંડવોના આ સ્થાપના કરેલી છે ભોળાનાથની. ભીમનાથ મહાદેવ તરીકે આ શિવાલય ઓળખાય છે. તો લોકો અહીંયા ભીમનાથ મહાદેવને પૂજા કરવા શ્રદ્ધાળુઓ આવે છે અને હાલ જન્માષ્ટમીનો તહેવાર પણ ઉજવાઈ રહ્યો છે. તો તમે આ જોઈ રહ્યા છો, શ્રદ્ધાળુઓ ભગવાનના પુષ્પોથી ખૂબ જ સારો શણગાર સજાવી રહ્યા છે. દર્શકો, આ ભીમનાથ મહાદેવ આસ્થાનું પ્રતીક, ખૂબ જ સુંદર મંદિર અને જન્માષ્ટમી ઉજવાઈ રહી છે. ભોળાનાથનું આ ખૂબ જ એવું સુંદર મંદિર તમે જોઈ રહ્યા છો. અહીંયા ભક્તો ખૂબ જ સારી એવી જન્માષ્ટમીની ઉજવણી કરી રહ્યા છે અને ભીમનાથ મહાદેવને શરણોમાં ફૂલ અર્પણ કરી રહ્યા છે. દર્શકો, ભોળાનાથ મહાદેવ ભોળા ભોળિયાનાથ કહેવાય છે, જે જન્માષ્ટમી નિમિત્તે ખૂબ જ એવો સારો શણગાર ભોળાનાથને પણ સજાવવામાં આવી રહ્યો છે. તો આ મંદિર.